નમસ્કાર દોસ્તો, રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલમાં unit ટેસ્ટ dhoran 6 આપણે વાત કરીએ ગુજરાતી વિષયની, એટલે કે તમારા પલાશની. કાવ્ય નંબર 1 છે દોસ્તો પર્વત તારા. જે પરીક્ષામાં, આ પરીક્ષામાં જે આપણે ગાઈડ એપ્લિકેશનમાં પ્રશ્નો છે એ સિવાયમાં પરીક્ષામાં પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું દોસ્તો આ 30 માર્ક્સનું પેપર છે, તમારા માટે લઈને આવી ગઈ છે આપણી યુટ્યુબ ચેનલ. કાવ્ય છે પર્વત તારા. તો સરસ મજાનું કાવ્ય છે. એ કાવ્યના તમને કવિ ખબર છે? કવિ કોણ છે? તો તમને કાવ્યના કવિ ખબર હોવી જોઈએ. કાવ્યના કવિ છે સુરેશ દલાલ. સુરેશ દલાલનું આ સરસ મજાનું કાવ્ય પર્વત તારા પોળા ખંભા, બરાબર? સરસ મજાનું કાવ્ય અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારા માટે આપણે wrightanswer ચેનલ લઈને આવી ગયું છે. તો સૌપ્રથમ આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ્લિકેશન આવશે. એ દોસ્તો ઇન્સ્ટોલ કરી દેજો. જેનામાં ઇન્સ્ટોલ હોય એનામાં ડાયરેક્ટ આ વસ્તુ ખુલશે. એમાં તમારે તમે જે dhoran 6માં ભણો છો તમારું સંપૂર્ણ સાહિત્ય દોસ્તો આ જગ્યાએ તમને મળી જશે. આ જગ્યાએ તમને એટલું બધું કન્ટેન્ટ છે દોસ્તો, તમારી દરેક વસ્તુ, તમારી દરેક જરૂરિયાત તમને પૂરી પડશે. એક વખત તમે એપ ઇન્સ્ટોલ કરશો, હું તમને 1001% ગેરંટી આપું છું કે તમે પછી જ્યાં સુધી ભણશો ત્યાં સુધી આ એપ અનઇન્સ્ટોલ કરશો નહીં દોસ્તો, એને તમે મોબાઈલમાંથી કાઢી નહીં શકો. તો જે પણ મિત્રોને વીડિયો ફરજિયાત એક વસ્તુ બધાએ મારા બાળકોએ કરવાની છે કે વિડીયોને લાઇક કરવાનું છે. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવા નથી, જેથી તમારી હાજરી પૂરાઈ જાય. અને વીડિયો ગમે તો મિત્રો સાથે શેર કરજો. ચેનલને જે પણ મિત્રો જો સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આની અંદર એટલું બધું હું તમને રોજે રોજ આપવાનો છું કે તમે થાકી જશો. પણ જો તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે તો તમને વીડિયો સૌથી પહેલો મળશે, નહીં તો પછી તમે પાછા રહી જશો. લોકો મિત્રો તમને શેર કરશે તો આપણે મિત્રોને શેર કરીએ એવું કરવાનું છે, મિત્રો આપણને શેર કરે એવું કરવાનું નથી. તો ઝડપથી આપણે જઈએ આજના પ્રશ્ન નંબર 1 તરફ. પ્રશ્ન નંબર 1 છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. કુલ ગુણ 3 માર્ક્સના દોસ્તો આપણે પેપર બનાવ્યું છે, ટોટલ 30 માર્ક્સની આ એકમકસોટી છે દોસ્તો. આ unit ટેસ્ટ છે પહેલા કાવ્યનું. એમાં પહેલું છે પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? તો તમને ખબર હોવી જોઈએ, અનિલ જોશી છે, સુંદરમ છે, રમેશ પારેખ છે કે સુરેશ દલાલ છે. પહેલા જ આપણે કાવ્ય જ્યારે વીડિયો જેને સ્ટાર્ટિંગથી જોયો છે એને ખબર હશે કે પહેલા જ પ્રશ્નનો જવાબ મેં તમને પહેલા જ કહી દીધો છે. જવાબ છે સુરેશ દલાલ. આગળ જોઈએ દોસ્તો, કવિએ ઈશ્વરના પોળા ખંભા કોને કયા છે? તો કવિએ ઈશ્વરના પોળા ખંભા, તો આપણને ખંભા એના પરથી ખ્યાલ આવી જાય વાક્યમાં કે ભાઈ પોળા ખભા, ખભા કેવા હોવા જોઈએ? તો કે ભાઈ કોને કયા છે? તો ઈશ્વરે પોળા ખંભા કયા છે? પર્વતને. જવાબ આવશે સી, પર્વત. કવિની હોડીને કોણ હંકારે છે? નાવિક હંકારે છે, ઈશ્વર હંકારે છે, કવિ પોતે હંકારે છે કે પવન હંકારે છે? આપણા દરેકની ના હોડી, આપણા દરેકનો જીવ, આપણા દરેકની સંચાર ઈશ્વરના હાથમાં છે, એટલે કે જવાબ આવશે બી, ઈશ્વર. કવિ હોય કે આપણે હોય, આપણા દરેકની હોડી ઈશ્વર હંકારે છે. ચલો પ્રશ્ન નંબર 2 જઈએ દોસ્તો. 5 ગુણના 5 પ્રશ્નો મેં તમને આપેલા છે. નીચેના પ્રશ્નો ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, કવિ ઈશ્વરને ક્યાં જુએ છે? તો કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. કવિ ઈશ્વરના વિશાળ દિલને કયા સ્વરૂપે જુએ છે? કવિ ઈશ્વરના વિશાળ દિલને દરિયા સ્વરૂપે જુએ છે. ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતાકૂકડી રમે છે? મોસ્ટ આઈએમપી દોસ્તો, most imp પેપરમાં વેરી most imp પ્રશ્ન, ઈશ્વરે રાડ, ત્રાડ, લાડ તેમજ મૌનના ટવકા રૂપે આપણી સાથે સંતાકુકડી રમે છે. કવિએ જીવન માટે કયો શબ્દ વાપર્યો છે? તો કવિએ જીવન માટે હોળી શબ્દ પ્રયોજ્યો છે. ઈશ્વર સંતાકુકડી રમી ક્યાં રમી રહ્યો છે? તો ઈશ્વર મેઘધનુષના રંગોમાં સંતાકુકડી રમી રહ્યો છે. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 3 તરફ. કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. હવે આવા ક્યાંક ક્યાંક ને સર્વત્ર તો આવે ને, તો જવાબ આવે ક્યાંક ક્યાંક ને ક્યાંક. બીજો પ્રશ્ન છે, દરિયો તારું વિશાળ, વૃક્ષો તારી વાત. દરિયો તારું હૃદય વિશાળું કે દિલ વિશાળું? તો કાવ્યમાં તમે જોયું હશે તો તમને ખ્યાલ આવી જાય કે દરિયો તારું દિલ વિશાળું, બરાબર? દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. કાવ્ય જેણે વાંચ્યું છે એને ખબર હશે કે કાવ્યમાં જ પ્રશ્ન છે, અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 4 તરફ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે, સાચું કે ખોટું? તો કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે, ખરું. ઈશ્વર તરણાનો તારણહાર નથી, છે ભાઈ, કેમ નથી? તો ખોટું. દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે, તો ખરું. પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી, ભાઈ પ્રાર્થના કાવ્ય જ છે, એટલે આ બને ખોટું. કવિતા એ પ્રાર્થના કાવ્ય છે કયું હતું સાચું હોત, પણ અત્યારે આવે ખોટું. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 જોઈએ. વિભાગ અના શબ્દોને વિભાગ બના 5 ગુણનો પ્રશ્ન છે દોસ્તો. સર, સર તો શું કહેવાય? સત, સાર, કેસ અને પાસ, આપણે આને જોડવાના છે. વિભાગ અ આપેલો છે, વિભાગ બ આપેલો છે. તો અહીંયા આપણે જોઈએ સર, સર તો બનશે એકની સામે જોડાશે સરોવર, એક સાથે 4 જોડાશે. પછી સત, સત એટલે સત્ય, તો 2 સાથે 5 જોડાશે, બરાબર. પછી ત્રીજું છે સાર, તો સાર એટલે 3 સાથે દોરાશે લાભ, 3 સાથે જોડાશે 2. કેસ, કેસ એટલે ક્યાં ગયો? મુકદ્દમો, બરાબર, એટલે 4 સાથે દોરાશે 3. અને પાસ એટલે ઉત્તરણી, એટલે 5 સાથે જોડાશે 1. આ રીતે તમને જોડકા પણ આવે છે. નીચે હવે સૂચના પ્રમાણે કરો. 10 માર્ક્સના પ્રશ્નો છે, દરેકના 2 2 માર્ક આપેલા આપે છે. નીચેની શબ્દોની જો તમને આમાં તમે બહુ ગફલત કરો નહીં, તમારા પેપરમાં શોધવું પડે આગળ કે આનો સાચો જવાબ ક્યાં છે, રડિયાત ક્યાંક આગળ છે. તો દોસ્તો આપણે આ ભૂલ ના થાય એના માટે આપણે જોડણી ઉપર ખાસ ભાર મૂકવાનો, જોડણી આપણી પાકી હોવી જોઈએ. આમાં કશું નથી, જો રડિયાતની આમની આમ છે તો આપણે કરી દેવાનું આમ, રડિયાત થઈ ગયું. ઈશ્વર, ઈશ્વરમાં શું છે? ઈશ્વરમાં અહીંયા ભૂલ ક્યાં છે? તો ઈશ્વરમાં અહીંયા ભૂલ છે સમ, આની અંદર આ રીતે લખાય, બરાબર. ઈશ્વર થઈ ગયું. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. આંખ, આંખનો બે સમાનાર્થી શબ્દ આપણે લખીએ તો આંખ માટે આપણે કહી શકીએ કે આંખ માટે આપણે કહીએ નેત્ર અને નયન. અને ઈશ્વર માટે આપણે કહી શકીએ ભગવાન, જેટલું લખવું એટલું લખાય, ભગવાન, પરમેશ્વર, ઈશ, બરાબર. નીચેના શબ્દોના વિરોધી લખો. પહોળું, પહોળુંનું થાય તો સાંકડું, પહોળુંનું વિરોધી એનું ઓપોઝિટ થાય સાંકડું. અને લાડ, લાડ તો કોકને આપણે લાડ લડાઈએ તો આપણે એને કે ધિક્કાર, એનો વિરોધી થાય ધિક્કાર. ચલો આગળ જોઈએ. વિશાળ દિલનું હોવું, રૂઢિપ્રયોગનો અર્થ આપીને એનો વાક્ય પ્રયોગ કરવાનો છે. વિશાળ દિલનું હોવું એટલે કે ઉદાર હોવું. મારો મિત્ર પરેશ વિશાળ દિલનો છે. ના હોય તો નહીં લખવાનું, વિશાળ દિલનો નથી, વિશાળ દિલનો છે. સ અને સથી બનતા ચાર શબ્દો લખી એનો અર્થભેદ સમજાવો. અહીંયા જો આપણે ઉદાહરણ આપ્યું છે, સાપ તો સર્પ અને સાપ તો બદદુઆ. અહીંયા ચલો શાખ, શાખ એટલે શું થાય? તો શાખ એટલે થાય ઝાડ પર પાકેલું ફળ, એને શાખ કહેવાય, પાકેલું ફળ. અને શાખ એટલે એની સામે જે બીજી શાખ છે, આપણે કોઈ આપણી આબરૂ એટલે કે આપણી શાખ કહેવાય, આબરૂ, આબરૂ, ઇજ્જત એ આપણી શાખ કહેવાય. સમ, સમ એટલે આપણે કોઈને સોગંદ કહીએ, ખા તો માના હમ નહીં કહેતા આપણે, અમુક ભાષામાં હમ કે, અમુક જગ્યાએ સમ કે, સોગંદ. અને આસમ, આસમ થાય એટલે શાંત થવું, સમી જવું, શાંત થવું તે, બરાબર. ચલો આગળ જોઈએ. આ એક્સ્ટ્રા બોલ આપણે આપ્યો છે દોસ્તો, આપણા અહીંયા 30 માર્ક્સ પૂરા થઈ જાય છે, પણ આ પરીક્ષાનો આપણે એક્સ્ટ્રા નો બોલ આપ્યો છે. નો બોલ આવે એટલે એક એક્સ્ટ્રા બોલ નાખવો પડે ને. નીચેના શબ્દોને શબ્દકોશની કક્કાવાળીના ક્રમમાં ગોઠવો. અહીં તમને પૂછ્યું છે પર્વત, વૃક્ષો, સોગાદ, સિંહ અને ત્રાડ. તો પહેલા કક્કામાં જતા જતા શું આવે? ત્રાડ, પછી આવે પર્વત, પછી વૃક્ષો, સિંહ અને સોગાદ. તો આ રીતે દોસ્તો આપણે તમારા માટે ખૂબ જ અગત્યનું મોસ્ટ આઈએમપી પ્રશ્ન પેપર ગુજરાતીનું લઈને આવ્યા છે. તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.